જાફરાબાદ મરીન પોલીસ દ્રારા ફિશરમેન અવેરનેસ કાર્યક્રમ A.S.P. વલય વૈદ્ય સાહેબની અધ્યક્ષતામાં યોજાયો. અમરેલી જિલ્લાના જાફરાબાદ દરિયા કિનારે આવેલ શહેર છે. જાફરાબાદમાં મોટાભાગના લોકો માછીમારી ધંધા સાથે સંકળાયેલા છે અને માછીમારી કરતા સાગર ખેડૂઓ માટે જાફરાબાદ મરીન પોલીસ દ્વારા ફિશરમેન અવેરનેસ કાર્યક્રમ યોજાયો, જેમાં જાફરાબાદ A.S.P. વલય વૈદ્ય સાહેબ, પ્રાંત અધિકારી મેહુલકુમાર બરાસરા, કોસ્ટ ગાર્ડના સીબી યાદવ, ફિશરીઝ ઓફિસના વિપુલભાઈ મારકડિયા, મરીન પીઆઈ ડીએસ ઈશરાણી, પીએસઆઈ ગોહિલ વગેરે અધિકારીઓ હાજર રહ્યા હતા અને કાર્યક્રમમાં માછીમારોને સમજાવવામાં આવ્યા કે આપણા દેશની હદમાં ફિશિંગ કરવી તેમજ ટોકન વગર માછીમારી કરવા ન જવું. એન્ટી ઇન્ડિયા એક્ટિવિટી કરનાર કોઈ વ્યક્તિ કે અજાણી બોટ કે કોઈપણ જાતની બિનવારસી વસ્તુ મળી આવે તો કોસ્ટગાર્ડ કે મરીન પોલીસનો સંપર્ક કરવા તેમજ બોટોનું રજીસ્ટ્રેશન અવશ્ય કરાવવું. કાર્યક્રમમાં જુદા જુદા સમાજના બોટ એસોસિએશનના પ્રમુખો સહિત બહોળી સંખ્યામાં માછીમારો હાજર રહ્યા હતા.
આજરોજ જાફરાબાદ મરીન પોલીસ સ્ટેશન ખાતે લોકલ જે બધા માછીમારો છે એમના એસોસિએશન અને એમના મેમ્બર્સની આજે ફિશરમેન વોચર્સ ગ્રુપની એક મિટિંગ રાખવામાં આવી હતી. આ મિટિંગમાં વિવિધ મુદ્દાઓની ચર્ચા થઈ. પહેલી તો એ મુદ્દાની ચર્ચા થઈ કે જ્યારે પણ માછીમારો અને ખલાસીઓ માછીમારી કરવા જાય છે તો ફરજિયાત જે ઓનલાઈન ટોકન મેનેજમેન્ટ સિસ્ટમમાંથી જે ટોકન મળે છે એ ફરજિયાત ઇસ્યુ કરીને જવું. સેકન્ડલી, કોઈપણ જાતની એવી એન્ટી ઇન્ડિયા એક્ટિવિટી કરનાર કોઈ વ્યક્તિ, માણસ કે કોઈ એવી ચીજ વસ્તુ મળી આવે દરિયામાં કે કોઈ એવી બોટ મળી આવે અજાણી, તો જરૂરથી પોલીસને, અમારી મરીન પોલીસને, કોસ્ટગાર્ડને અને એજન્સીઝને જાણ કરવી, જેથી આપણે એને ટાઈમસર ઇન્ટરસેપ્ટ કરી કાયદેસરની કાર્યવાહી કરી શકીએ. ત્રીજું એ પણ જણાવવામાં આવ્યું કે કોઈપણ જાતના ડ્રોન કે એવી કોઈપણ જાતની એવી સસ્પિશિયસ એક્ટિવિટી ધ્યાને આવે કે જે કદાચ ઇન્ડિયાની સિક્યોરિટીને એડવર્સલી એફેક્ટ કરી શકે, નેગેટિવલી એફેક્ટ કરી શકે, તો એ પણ અમારા ધ્યાને દોરવું. અને ઓવરઓલ આ મિટિંગમાં એસડીએમ સાહેબ પણ હાજર હતા. એમની પણ એવી પહેલ હતી બધા માછીમાર ભાઈઓને કે જે પણ માછીમારો દરિયામાં ગયેલા છે એ લોકો 7મી મેના રોજ અચૂક રીતે પાછા આવી જાય એવી રીતે પ્લાનિંગ કરે કે જેથી વધુ ને વધુ સંખ્યામાં લોકો વોટ કરી શકે. તો આ મિટિંગનું આવી રીતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઘણા બધા લોકો હાજર હતા અને આ રીતની ચર્ચાઓ થઈ છે.
Thank you.